ક્યાંક ને ક્યાંક ગૌચર જમીનમાં ખૂબ મોટું દબાણ અને ગામની ગૌચર જમીનમાં ગામ દ્વારા અને ગામના સ્થાનિક આગેવાનો દ્વારા અને ભરવાડ સમાજ દ્વારા બહુ બધી રજૂઆતો કરવા છતાં મામલતદાર દ્વારા અને રાણપુર તાલુકાના ટીડીઓ દ્વારા અને બોટાદ જિલ્લા કલેક્ટર દ્વારા કોઈ વસ્તુનું કોઈ સ્થાનિક ભાષામાં અને કોઈ સ્થાનિક વ્યક્તિને કોઈ સચોટ જાણકારી આપવામાં નથી આવી અને વ્યક્તિઓને સાથે રાખી અને આવેદનપત્રો પણ આપવામાં આવ્યા તેમાં પણ કોઈ પણ જાતની કોઈ જાણકારી આપવામાં આવેલ નથી અને આ પ્લાન્ટમાં જે આક્ષેપો લગાવવામાં આવેલા છે તે સચોટ રીતે સાર્વજનિક રીતે અને ત્યાંના સ્થાનિક વ્યક્તિઓના દ્વારા અમને જાણવા મળેલ છે બીજી વસ્તુ કે ત્યાંના ભાજપના નેતાઓ બહુ આગેવાની કરી રહ્યા છે બોટાદ જિલ્લાની અને બોટાદ જિલ્લામાં બહુ મોટી પદવી ઉપર માણસો અત્યારે હાજર છે તેઓ દ્વારા બહુ મોટું એવું કૌભાંડ દર્શાવવામાં આવ્યું છે જે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે કૌભાંડ પંદરસો કરોડ નું દર્શાવવામાં આવ્યું એમ મને એવી શંકા છે સ્થાનિક હોવાના નાતે કે ચંદ્રવા ગામમાં પણ એવું મોટું કૌભાંડ નજરે આવી રહ્યું છે આગામી દિવસોમાં જો આ ગૌચર જમીન ખાલી નહીં થાય તો આપ ગામવાસી શું કરી શકશો આગામી દિવસો ની અંદર આ જમીન ગૌચર ખાલી ના કરવામાં આવે તો અમે આમરણ ઉપવાસ પર ઉતરશું અને બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ને અમારે ઘેરવાનો પ્રયત્ન કરશું અને સરકાર સામે અમે એક પીઠ આગેવાની સાથે અમે એક સરકારને રજૂઆત કરશું કે આ પ્લાન્ટ માંથી ગૌતર જમીન ચંદ્રવા ગામમાં ભરવાડ તથા તો સમસ્ત ગામને એ ખાલી કરી આપવામાં આવે શું તમારું નામ તમારો પરિચય સુરેશભાઈ ભરવાડ બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ આડિયા તમે મામલતદાર કચેરી ખાતે આવેદન પત્ર આપ્યું છે તે શેના અનુસંધાને આપ્યું છે આજે મારા બોટાદ જિલ્લાની ટીમ સાથે જે ચંદરવા ગામે જે બે હજાર ઓગણીમાં પ્લાન્ટ બન્યો સોલાર પ્લાન્ટ એમાં ક્યાંક ને ક્યાંક ગૌચરની જમીન ઉપર ફાળવેલ જગ્યા જે ગૌચરની અમારી જગ્યા છે માલધારી સમાજને જે ફાળવેલી જગ્યા હોય જે ગાયું માટે એની ઉપર એ પ્લાન્ટ દબાણ કરી અને નાખવામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક સરકારી જગ્યાનો પણ દુરુપયોગ કરવામાં આવ્યો છે તો આજે અમે આ મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે ભાઈ ટૂંક સમયમાં આ જે કોઈ જગ્યા ઉપર દબાણ છે કે નથી અમે સો ટકા કેવી છે કે દબાણ છે તો એનું પસ્તા કરે બરોબર અને બીજું કોઈ તમને આમ નામ જોબ ખાયતરી ખરી કે આમાં કોણ કોણ માણસો છે કોના માથા ચલવાયેલા જેવું કંઈ તમે સમજી લો ચંદરવા ગામમાં તે કેમ સાતસો વીઘામાં પ્લાન્ટ આવ્યો સોલાર પ્લાન્ટ આખા બોટાદ જિલ્લામાં કેમ ચંદરવા ગામ છે આમાં ચોખી આશંકા છે કે બોટાદ જિલ્લાનું એક મોટું માથું ભાજપનો જેનો હાથ છે આમાં અને જે તે સમયે આ પ્લાન્ટ નખાણો ત્યારે વારંવાર અરજી કરવામાં આવી પણ કોઈ પણ અરજીનો કોઈ ટીડીઓ સાહેબને અરજી આપી હોય કે મામલતદારને આપી કોઈ જગ્યાએ જવાબ મળતો નહોતો એટલે આજ આ વાત અમારા ધ્યાને આવી એટલે બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ અને પૂરી પૂરી હાથમાં લઈ અને પૂરી તાકાતથી લડવાનું કામ કરશે આગામી દિવસોમાં જો અમને આમાં સારો જવાબ નહીં મળે તો મારે કદાચ આમણ ઉપવાસ પણ બેસવું પડે તો પણ મારે બેસવાની તૈયારી છે અંદાજે કેટલા એકરમાં પ્લાન્ટ નખાણો હોય કેટલી ગૌચર દબાણી હોય એવું તમારે ધ્યાને ખરું મારે અંદાજે એવો છે 85 એકર જમીનમાં ફાળવેલી જગ્યા છે કે છે પણ 700 વીઘાની આજુબાજુમાં પ્લાન્ટ છે અને એમાંથી દોઢસો થી બસો વીઘા જમીન ગૌચર છે